નમસ્કાર દોસ્તો, વિડીયોને સૌથી પહેલા તો તમે વધુમાં વધુ શેર કરી દેજો. ગુજરાતની અંદર છાસવારે આવા કિસ્સાઓ બને છે, એનું કારણ શું છે અને એ પણ સરકારી હોસ્પિટલની અંદર. ત્યારે આજે હું તમને જે ઘટના બતાવવાનો છું, થાનગઢની એક સરકારી હોસ્પિટલની અંદર એક મહિલાને એડમિટ કરવામાં આવે છે. ત્યાર પછી એ મહિલાને આ લોકો સારવાર માટે એક રૂમમાં લઈ જાય છે અને ત્યાર પછી ડૉક્ટરો બહાર આવે છે અને મહિલાના પરિવાર લોકો એમને સવાલ પૂછે છે કે કેવી હાલત છે. ત્યારે આ ડૉક્ટરો જે રીતે તમડી કરે છે અને ત્યાર પછી આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા પહોંચે છે અને ડૉક્ટર જે તમડી કરતા હતા, પાવર કરતા હતા, એનો કેવો પાવર ઉતારી નાખ્યો છે. પણ ઘટના દોસ્તો અહીંયા એવી છે કે એ મહિલાને એડમિટ કર્યા પછી રૂમમાં લઈ જાય છે અને બહાર આવ્યા પછી ડૉક્ટરોને પૂછવામાં આવે છે કે અમારા પરિવારનું માણસ જીવે છે કે મૃત્યુ પામી ગયું છે. ત્યાર પછી આ ડૉક્ટર જે જવાબ આપે છે એ જવાબ સાંભળ્યા પછી મને તમે કોમેન્ટમાં જરૂર કહેજો કે આ ડૉક્ટર જે જવાબ આપે છે એ કેટલો યોગ્ય છે. સૌથી પહેલાં તો તમે આ વિડીયો પૂરો જુઓ તો તમને ખબર પડશે કે શું ઘટના બની હતી અને ત્યાર પછી રાજુભાઈ કરપડા આવ્યા અને ડૉક્ટરની તમડી કેવી નીચે ઉતારી, ડૉક્ટરનો પાવર કેવો કાઢ્યો છે. સૌથી પહેલા આપણે એ વિડીયો પર એક નજર નાખીએ દોસ્તો.
ડોક્ટર આવ્યા છે અહીંયા. પરિવારનો આક્ષેપ છે કે સવારે 8 કલાકથી અહીંયા બેઠા છે. એટલું ઝડપી લાગે, લઈ જાઓ તમે ઝડપથી. અહીંયા મૃત્યુ થયું છે ને ડોક્ટરની વાકે તો જોયા જેવી થાય છે મેડમ. લઈ જાઓ, વાંધો નહીં.
ઓપરેશન હું નથી કરતી.
ડોક્ટર કેમ નહોતા?
તો ઈ મારો વાંક નથી ભાઈ.
આખો ઓલી બેન બેન ગુજરી ગઈ ત્યાં સુધી આપણે છુપાયેલું રાખીએ છીએ.
ઓપરેશન હું નથી કરતી.
શરમ આવી જોઈએ.
ઓપરેશન હું નથી કરતી ભાઈ.
પણ નથી તો પછી રિફર સવારે કરી દેવાતા, તમે રાજકોટ લઈ જાઓ એમ.
ભાઈ જો
ડેથ થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોશું અહીંયા.
ભાઈ જો બપોરે
અમને ખાલી એટલું જ કહો કે એ બેન જીવે છે કે ગુજરી ગયા છે.
ઈ જે સર્જને રિફર કર્યું એ સર્જનને પૂછવાનું ભાઈ.
અહીંયા સવારના છે, તમારે એને મોકલી દેવાતા રાજકોટ કે અમારી પાસે વ્યવસ્થા નથી, ડોક્ટર નથી.
ભાઈ, મેં એને નતા બોલાવ્યા, બરાબર? એ ઓપરેશન માટે આવ્યા હતા.
તમારી હોસ્પિટલમાં સવારના કેટલા વાગ્યાના અહીંયા બેઠા છે તમે એની હોસ્પિટલમાં?
બોલાવવાના હોસ્પિટલ.
રાજુભાઈ, એ એ એ રાજુભાઈ, એ રાજુભાઈ, રાજુભાઈ, અત્યારની પોઝિશન શું છે ઈ પૂછો, બાકી
અમારી એ જ વાત છે, અત્યારની પોઝિશન બેનની શું છે?
ઈ અમે તમને ના કહીએ.
આ એક મિનિટ, આ ભાઈ તમારા શું થાય છે આ બેન?
આ ભાઈના પત્ની છે.
મેં એ ભાઈને સમજાવી દીધું છે.
શું સમજાયું તમને?
શું મેં તમને કીધું કે એ બેનનું હૃદય અત્યારે બરાબર કામ નથી કરતું. કીધું કે નહીં કીધું? ક્યારનું કહી દીધું? પછી એના સર્જન આવ્યા ઓપરેશનમાં લીધું, સર્જને એવું કીધું કે અત્યારે હુમલાની અસર છે તો એને અત્યારે તાત્કાલિક રાજકોટ લઈ જાઓ તો હૃદય પાછું બરાબર, આજે હાર્ટબીટ એબનોર્મલ થઈ ગયા છે, પાછું ધડકતું થઈ જાય એવું સર્જન
લઈ જાઓ, અમે રાહ જોઈએ. ટૂંકમાં અમારી વાત એટલી છે કે બેન ગુજરી નથી ગયા ને આટલું જ આમ પૂછીએ, છુપાવેલું નથી રાખતા ને તમે?
સર્જનને પૂછવાનું.
અચ્છા, તમને ખબર ના પડે જીવે છે કે મૃત્યુ પામ્યા છે?
બરાબર.
તમે ડોક્ટર છો, શું છો?
મેં પહેલેથી જ કહી દીધું છે ભાઈ એમને કે હૃદય અત્યારે બરાબર નથી કામ કરતું.
શું? બંધ થઈ ગયું છે, કામ નથી કરતું?
કામ નથી કરતું એનો મતલબ શું થાય ભાઈ?
બંધ થઈ ગયું છે?
હા.
મતલબ ઓફ થઈ ગયા છે.
હા.
શા માટે છુપાવો છો તો? શા માટે રાજકોટ રિફર કરવા છે?
તો હવે ક્યારના તો એમ કે રાજકોટ લઈ જાઓ, રાજકોટ લઈ જાઓ.
તમે કેટલા વાગે આવ્યા અહીંયા?
આપણે રાજકોટ લઈ ગયા, કોણે કીધું?
આ લોકો રિપેર કરવાનું કે છે.
અમે રિફર
નથી ગયા છે તો રાજકોટ શું કામ લઈ જાવ છો?
કલાકથી
તમે અંદર વયા જાઓ, શરમ આવી જોઈએ તમને.
એ જે સર્જન આવ્યા હતા ને, એની હાથમાં હતા અને અત્યારે કોઈ મારી માથે.
જેની માથે હશે એ તો મેડમ લેખિતમાં આપી દેશે. બધાને ચરબી ચડેલી છે. જેની માથે હોય, જેને કર્યું છે ને એ ભોગવશે. આપણે બહાર આવી જાઓ.
બધાને ને બધાને મારો. આયા હંતાય છો, પછી ક્યાં છે? કુદરત આગળથી ક્યાં તમે હંતાય છો?
ભાઈ વી આવો, બહાર વી આવો, બહાર વહી આવો, બહાર બહાર વહી આવો ભાઈ. ભાઈ, બધા બહાર વહી આવો થોડી વાર.
રાજકોટ રિપેર કરવા દો.
કોઈ ઉતાવળ ના કરે, બહાર આવો.
હા, બાકાભાઈ ઉપાડી જ લેવાય, હવે કાંઈ ન કરે. સમજ્યા? આ ઉપાડી જ લેવાય બાકાભાઈ.
એક મિનિટ, એક મિનિટ. બાર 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 ઉભા રહ્યો હમણાં એ બાર.
મારા બેટા કેવું ખોટું બોલે? હજી કે રિફર કરો.
આ બધું
આપણે જે આ બાળકોના ઓપરેશન હોય ને, બરાબર, એ ઓપરેશન થાય છે. આપણે જે આશાબેન હોય કે ઓલા ફિમેલ હેલ્થ વર્કર હોય, સવારે
રાજુભાઈ ચર્ચા કરે ઘડીક, શાંતિ રાખો બધા. શાંતિ રાખો ઘડીક. એ જેટલા
હા, બોલો, હું સાંભળું છું.
બરાબર, એને લઈને આવે.
ઓપીડી પૈકી પછી 12:30 મેં બધાને ચેક કર્યા. એને આપણે કેસમાં લખેલું છે ત્યારે મતલબ આપણે એવું હોય કે આગલા દિવસે ઓપરેશન કરવાનું હોય તો આગલા દિવસે ખાવા પીવાનું બંધ કરી દે કે ઓપરેશન માટે ભૂખ્યા પેટે રહેવાનું. બપોરે જ્યારે ચેક કર્યું ત્યારે બધું નોર્મલ જ હતું. પછી કઈ બેન અહીંયા બેઠા હતા, બરાબર. નોર્મલી સર આપણે જે ઓપરેશન કરવા વાળા છે એ 1:30-2 વાગ્યાની આસપાસ આવતા હોય. આજે એ સર છે 5 વાગે આવ્યા. એટલે મતલબ ઓબ્વિયસલી આગલા દિવસનું કંઈ ખાધું પીધું ન હોય એટલે સાંજ સુધી એમને. હું તો ઓપીડીમાં જ હોય 4 વાગે, બરાબર. હું પોતે ઓપીડીમાં હતી. 5:45 મને અંદર બોલાવી કે ફટાફટ ડૉક્ટર તમે અંદર આવો, સર ઓપરેશન થિયેટરમાં છે, એ પેશન્ટ ઓટી ટેબલ ઉપર હતો, બરાબર. એણે કીધું કે આ પેશન્ટને બોલાવી, આપણે જે સર્જન હતા એ સર્જનને મેં બોલાવ્યા કે સર તમે એકવાર જોઈ લ્યો, મને કંઈ લાગતું નથી. તો સર્જને મને એવું કીધું કે ના, એ કે બેન તમને નહીં આઈડિયા, આમાં એ કે હૃદય બરાબર કામ કરે છે, ખાલી એ કે વીટીમાં ગયું છે ને, મતલબ આપણે જે હુમલાની અસર કહેવાય ને એના લીધે છે, તમે રાજકોટ રિફર કરજો. રિફર not એ સરે બનાવેલી છે, મેં રિફર નથી કર્યો. હવે એ મને એમ કહીને નીકળી ગયા. હવે મારે શું કરવું?
કોણ હતા ડોક્ટર?
ડોક્ટર નિર્મલ સોલંકી. અને મેં કીધું કે સર તમે રોકાવા રિફર થાય ત્યાં સુધી, તો પણ એ સર રોકાણા નહીં.
આ
રિફર નો
આપણે
ડોક્ટરનો
સીધા માંડીને
મેં
એક સેકન્ડ, એક સેકન્ડ.
ડોક્ટર સાહેબ
આ પેશન્ટ ટૂંકમાં બાળકનું ઓપરેશન કરવા બેનને જ્યારે
મને કીધું અંદર ઓપરેશન થિયેટરમાં લઈ ગયા ને ત્યાં સુધી સારું હતું.
ત્યાં સુધી સારા હતા.
અંદર જે થયું એ આપણને, હું ઓપરેશન થિયેટરમાં નથી ગઈ. એણે મને આ બેભાન થઈ ગયું ને પછી એણે બહાર બોલાવ્યું ત્યારે કઈ હતું નહીં.
આ ક્યાંથી આવે છે નિર્મલ સોલંકી?
મોસ્ટલી ધ્રાંગધ્રા છે ને?
જે હશે અમે જોઈ લેશું બેન. તમે સાચી વાત જે અમને વાત કરી છે આ જ વાત તમે પોલીસ રિપોર્ટમાં બી કરજો.
નહીં, એ કમ્પ્લીટ. આમાં જો આપણે જો સર્જન અને એકચ્યુઅલમાં જો સર્જનને લીધે થયું તો એણે હાજર રહેવું જોઈએ.
વાત એવી છે,
મેં કીધું સરને, તો સર બહાર નીકળી ગયા. એણે મને કીધું કે આને તમે રાજકોટ મોકલી.
તમે એઝ એ ડોક્ટર તરીકે ચેક કર્યું તો તમને પછી ખબર પડી કે પેશન્ટ ડેથ થઈ ગયેલું.
હા, પણ હવે એણે મને કીધું કે આને આપણે રાજકોટ રિફર કરી દેવાનું છે, હૃદયમાં કે તકલીફ છે, પાછું કે પમ્પિંગ થઈ જશે, તો હું ડિક્લેર કઈ રીતે કરું? હવે તમે મને કહો.
હું તમને એ તો તમને ડોક્ટરે કીધું તમે પણ છુપાવો પુરાવા, ટૂંકમાં તો તમે પણ ખોટું બોલો.
એટલે મેં એના જો ઓલા જે આશાબેન હતા, નહીં એટલે જો નહીં એટલે મેં જો તુષારભાઈ હતા MPHW, પછી એના આશાબેન, ભાનુબેન અને એના ઘરવાળા ત્રણેયને મેં કહી દીધું હતું કે હૃદય બંધ પડી ગયું છે. બીજા કોઈને મેં નતું કીધું, એ બરાબર છે. મેં એના ઘરવાળાને અંદર બોલાવીને બેહાડ્યા હતા.
તમે ડોક્ટરને કહ્યું નહીં કે આ ડેથ થઈ ગયું તો તમે શા માટે ખોટું બોલીને જાવ છો?
પણ સરે એવું કીધું, પણ એણે કીધું કે તમને કદાચ આઈડિયા નહીં હોય કે હું સર્જન છું, ફિઝિશિયન કરી દઈશ. હવે મારે સર્જન લેવલનો માણસ મને એમ કહે તો હું શું કરું?
એમના આવતા સુધી અમે પ્રયત્નો બી કરી લીધા. સીપીઆર કન્ટિન્યુ 1-1 કલાક સુધી ચાલુ હતા.
મેં સીપીઆર પૂછો, જે અંદર હતા એમને ખબર હોય, અમે પાછું હૃદય ધબકવાની ટ્રાય કર્યા.
ટૂંકમાં કાંઈ વાંધો નહીં, પેશન્ટ અંદર ગયું ત્યારે સાજું સુરું હતું એ તમે પણ જાણો છો કે ઓપરેશન રૂમમાં લઈ ગયા ત્યાં સુધી.
ઓપરેશન, હા, એ અમે એ હાલીને પોતાના પગે જાતે ચાલીને ઓપરેશન થિયેટરમાં ગયું હતું.
આ નિવેદન તમારું તમે લખાવશો બેન, બાકી જે એમાં જવાબદાર હશે ને એના પર જે કરવાનું છે એ અમે કરી લઈશું.
બરાબર, ત્યાં સુધી કઈ વાંધો નતો. જે બન્યું છે એ ઓપરેશન થિયેટરમાં બન્યું.
ત્યાં કોણ કોણ હાજર હતું
એક ઈ તુષારભાઈ હતા, ઈ તુષારભાઈ અત્યારે હાજર છે
બોલાવો તો તુષારભાઈ હાજર હોય તો.
બહાર જવાની કરી
નહીં, પણ અત્યારે
બીજું કોણ કોણ હાજર હતું?
બીજું આપણા સ્ટાફમાંથી કોઈ અક્ષય બ્રધર,
અહીં હાજર છે?
હા અક્ષયભાઈ છે, અક્ષયભાઈને બોલાવો તો.
અક્ષયને બોલાવો ને તુષાર, અશોકભાઈ.
અંદર બીજો તુષારભાઈ.
હા, તુષારભાઈ.
બીજું કોણ કોણ?
પાટડિયા.
અક્ષયભાઈ પંચાલ. અમારા સ્ટાફમાંથી અક્ષયભાઈ પંચાલ હતા.
ઓટી આસિસ્ટ કરાવવા માટે અમારા બ્રધર ગયા હતા અને આ તુષારભાઈ છે ને એ એમપીએચ છે અને બાકીના જે હતા સ્ટાફ હતા ને એ મતલબ એ આ પીએચસી હોય ને જે આપણે એના સ્ટાફ હતા.
ઘટના બહુ મોટી ઘટી ગઈ છે.
ઈ મને ખબર છે, પણ આમાં હવે ઈ સર આવી રીતના કરે તો હું શું કરું?
કુલ કેસ કેટલા
તમે તમારા લેવલે ઉપર જાણ કરી દો અને ખોટા વધારે વિવાદ ન થાય એના માટે તમે પોલીસને બી જાણ કરી દો.
બેન, કુલ કેસ કેટલા?
આજે 18 હતા, એમાંથી 16 થયા છે. એક આ બેન અને એક બીજા બેનને સાહેબે
16 ના ટીએલ થઈ ગયા, મતલબ 16 ના ઓપરેશન થઈ ગયા છે. એક બેનનું છે ને કોઈ કારણસર નથી થઈ ગયું ને એક આ 18.
18 ટોટલ.
મોટી વાત એ છે, ડોક્ટર ખોટું બોલીને અહીંથી વયો ગયો.
હા, ઈ મારી વસ્તુ
આ ડેથ થયું ને આ બેનને પધરાવી.
આ અક્ષયભાઈ હતા.
કોણ હતું?
અમારા સ્ટાફમાંથી એક જ હતા.
આ બાજુ આવી જાઓ તમે.
ભાઈ, અંદર ગયું ત્યારે પેશન્ટ જાતે ચાલીને આવ્યું.
જે બન્યું છે ને સત્ય ઘટના જે બની છે એ તમે સાચું એટલે કહી દેજો, કારણ કે આ વિષય નાનો સંકેલ લાવવાનો નથી. જે પણ જવાબદાર છે એના પર બધું અમે કરી લઈશું, બરાબર? પેશન્ટ અંદર ગયું ત્યારે ચાલીને ગયું છે?
ચાલીને આવ્યું હતું અને ત્યાં બેસાડ્યું.
હા, તમે અંદર સાથે હતા? હા.
હું જોડે જ હતો.
હા.
એટલે ત્યાં પેશન્ટને પછી સૂર આવ્યું, પછી જે કટ લગાડ્યો ને પછી આ બનાવ બન્યો છે. ત્યારેથી બે ત્રણ વાર આંચકી લીધી અને પછી પેશન્ટ મેડમને બોલાવ્યા, પેશન્ટ
ટૂંકમાં એને કટ માર્યા પછી આ પ્રશ્ન તરત જ ઈ કટ માર્યા પછી આંચકી લેવા માંડ્યું.
ડોક્ટર વહી ગયા તરત પછી?
પછી ના, પછી બે ત્રણ ઓપરેશન પછી કર્યા અને પછી
ત્યાં સુધી આ બેન બેભાન અવસ્થામાં હતા.
ત્યાર પછી આ ઇમરજન્સીમાં લેવામાં આવ્યા હતા બેન.
ડોક્ટર ક્યાં ગામથી આવે?
ડોક્ટર ભાઈ રાજકોટથી ત્યાંથી આવતા હશે.
મતલબ ડોક્ટર આનું ડેથ થઈ ગયા પછી એ બે ત્રણ ઓપરેશન ડોક્ટરે કર્યા.
કરી નાખ્યા છે, હા.
અને બીજી વસ્તુ કે આ જે સરકારી છે કે પ્રાઇવેટ ડોક્ટર છે?
આનાથી મોટી કરુણતા
એવો ખ્યાલ નથી.
આમાં એના
તુષારભાઈ જે છે ને
ડોક્ટરનું નામ.
તમારે અહીંયા રજિસ્ટરમાં હશે ને?
બ્લોક ઓફિસ તરફથી થાય છે.
નિર્મળ સોલંકી છે,
સરકારી ડોક્ટર છે કે પ્રાઇવેટ?
પ્રાઇવેટ છે. સરકાર એક એક 200 રૂપિયા આપે છે ને, 200 રૂપિયા કે ફીસ આપે છે, મને ખબર છે.
ગવર્મેન્ટમાં જોબ કરે છે?
ના ના ના, પ્રાઇવેટ છે.
Actually આપણા રજિસ્ટરમાં એ ના હોય.
એ શેમાંથી આવે છે?
બ્લોક એકચ્યુઅલી અમારા રજિસ્ટરમાં એમનું નામ ના હોય, કારણ કે block office through, DHO office through એમને ડોક્ટરને બોલાવવા.
અરે તમે સીડીએચઓ ને ફોન કરો ને, તમારા સીડીએચઓ ને ફોન કરો ને.
હા, લાવો.
પ્રાઇવેટ જ છે, ધાંગધ્રાના.
એમને એના આશાબેન છે ને, એમને ખબર હશે બધી.
બોલાવો ને.
બહાર જવાય
બોલો, બેનને બોલો.
એને બી બોલાવો.
આશાબેન છે, કોઈને બહાર બોલો, આશાબેન કોણ છે?
અમને એની વિગત આપો.
આશાબેન.
બરાબર? શરમ તો એ વાતની આવે કે ડેથ થઈ ગયું છે પછી બે ઓપરેશન કર્યા છે, જાણ કર્યા વગર.
તમારો સ્ટાફ આખો કોઈ છે જ નહીં.
એ અમારો સ્ટાફ નથી, એ આ ટીએલ માટે જ એ લોકો આવે.
હા, એ તો
એ લોકો શિફ્ટ સુધી રહેવાનું હોય.
તમારી માથે કોઈ બેન માઈસા પર જે ઘટના દુર્ઘટના બની છે બેન.
ઈ બરાબર
કારણ કે હું અહીંયા એક કલાકથી છું, મને ખબર છે બેન તમે અંદર પંચિંગ કરો.
પણ ઈ ભાઈ છે ને,
એટલે મને તમે કહો છો ને, મને અડધી કલાક પહેલા ખબર છે કે આ ડેટ થઈ ગઈ છે હો. મને અડધી કલાક પહેલા ખબર છે.
જ હતી ભાઈ, પણ હવે ઈ સાહેબે કીધું કે આને મોકલવાનું છે.
હું અડધી કલાક
તમને સોંપ્યું ત્યારે તમને ખબર હતી?
નહીં, ત્યારે મને નથી ખબર. આવીને આપણે બીપી જોયું, બીપી આવ્યું નહીં, બરાબર. એટલે પછી આપણે અહીંયાથી જે પલ્સ જોઈએ, બરાબર, કેરોટીડ પલ્સ, ઈ ફીલ નતા થતા, બરાબર. પછી મેં આપણે આંખમાં જોઈ, ઈ જોઈ, પછી અમે ECG machine લગાવ્યું. ECG મશીનમાં આપણે હાર્ટના ધબકારા છે બતાવ્યું.
પછી લગભગ અડધી કલાક સુધી અમે પ્રયત્ન કર્યા.
હાલો હાલો.
ભાઈ.
આ બાજુ બોલો. ડોક્ટર છે એ ક્યાંથી આવે છે બેન?
આ ક્યાંથી આવે?
આશા વર્કર છે? આશાબેન છે?
હું આશા વર્કર છું.
ડોક્ટર ક્યાંથી આવે છે?
ઈ ધાંગધ્રાથી આવે છે.
નહીં?
ધાંગધ્રાથી આવે છે.
તમે સીડીએચઓ ને ફોન કરો. હવે આ ડોક્ટર છે એ કઈ હોસ્પિટલમાં અત્યારે ખાનગી હોસ્પિટલ ચલાવે છે? પૈસા કમાવા માટે ખાનગી હોસ્પિટલના ડોક્ટર એક એક દિવસમાં 20 20 ઓપરેશન કરશે.
હવે જે વસ્તુ થઈ ગઈ છે એના માટે કઈ રસ્તો કરવાનો કે નહીં કરવાનો?
ચાંદની ચુડાસમા.
એમનો ચાલુ છે ફોન. આવું આપણા ભાઈ છે ને, એમને આપ્યો છે. હાલો.
એને તમે ખાલી આ ડિસ્કસ કરીને મને એ નામ આપો. બહાર ઉભા રહ્યો આપણે.
પણ એમની હારે હું વાત કરતી હતી. મને કે તમને અહીંયા બોલો, હું અહીંયા આવી.
હાલો ભાઈ વિજયભાઈ, બીજા વિજયભાઈ હાલો વધારે.
કોઈને ન આવે. આવું કામ કરે તો દવાખાનાની નો હલક્યું થાય છે.
આવી જાઓ બહાર આવી જાઓ.
પાછળ બીજા કોઈને અંદર નથી જવા દેતા કે આ હારું છે, હારું છે કઈ.
હલો, ગ્રાઉન્ડમાં આવી જાઓ. ચાલો ચાલો.
તમે અહીંયા ઉભા રહ્યો.
તો મારે કહેવું છે ડોક્ટરોને કે તમે ગલ્લા તલ્લા કરો છો, તમને સવાલ પૂછવામાં આવે છે કે દર્દી અમારું જીવે છે કે મરી ગયું છે, તો તમે શું કામ ને બીજા ઉપર ઢોળો છો કે અમે એ રિપોર્ટ ન આપી શકીએ, મને ખબર નથી. અરે માણસ જીવે છે કે મૃત્યુ પામ્યો છે તમને ખબર ના હોય? એટલે સરકારી હોસ્પિટલોની અંદર આવા ધાંધિયાઓ ચાલે છે. આ સરકારને કાંઈ લેવા દેવા છે નહીં, એના પેટના પાણી પણ નથી હલતા. જ્યારે સરકારી હોસ્પિટલમાં આવા આવા કિસ્સાઓ સામે આવે છે, એ લોકો જોઈ અને નજરઅંદાજ કરે છે. ભોગવવાનું મારે ને તમારે અને સામાન્ય જનતાને છે. હવે જોઈ વિચારી અને ચૂંટણી સમયે વોટ કરજો, બાકી આવા નવા કિસ્સાઓ જોવા હોય તો પાછું કમળનું બટન તો અવેલેબલ છે જ, બરાબર? વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે, દરેક લોકોને ખ્યાલ આવે કે સરકારી હોસ્પિટલમાં જતા પહેલા આપણે એક વખત વિચાર કરવો પડશે. હાલ વિડીયોમાં બસ આટલું જ. અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે પહેલી વાર છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો. જય હિન્દ.